સગનભાઈ હા બાપુ સગનભાઈ હા બાપુ બાપુ મહારાજાને કળી ખમ્મા બાપુ સગન આમ જો મજાક ને બાપુ તેલ બાપુ બાપુ એ કૂતરી પાડી દેવનાથ બાપુ બાપુ આ વિસ્તારમાં આવીએ ને એટલે હવારમાં પોગ્રામ ગમે જ્યાં હોય પણ હવારમાં રોટલા અહીંયા શિરામણ અહીંયા કરવાનું દેવનાથ હાકે દેવનાથ બાપા બાળકનાથ બાપુ બાળક જ મેં આવગર ન જાય પછી અમે જમીએ ને એ હાર્મોન એમ લે એ ગાય ને અમે ખાઈ અરે બાપુ ખરેખર હારું ખાવાની જે મજા આવે છે અને ભાઈ જેને જે સારું લાગે એ ખાજો હો હા આ લાલુ પ્રસાદ હજી જીવે છે એને ઘાસ ખાધું આ ગાંધી બાપુ ગુજરી ગયા એને કાંઈ ન ખાધું ભગતસિંહ વૈયા ગયા એને કાંઈ ન ખાધું સારું લાગે ખાઈ છું સિન્ટુ નામ કુતરીનું એવી પઠાવેલી મને આ વાત મને બહુ ગમે એટલે બાપુ એમ કે લિપાતી લિપાતી હાલ ઇધર બેઠ જાઓ પણ સમય જતા એનો સ્વભાવ કડતા શીખે આશ્રમમાં કોઈ આવે ને પગે ને નીકળે ગેટે પોગે ત્યાં પિંડી પકડે બાપુ સેવક ગણ તૂટ્યો તો એક દી હાજે બાપુ આમ ગાંદા ગાંધામાં બીબડા નોખા પડતા હતા એના શિષ્યને કીધું ગો બેટા માયા કેવું નહીં દેખાતા હે કે બાપુ માયા ને આપણી સીંટો ઉડી ગઈ બેગડ નહીં આતા બેગડ થોડોક રહી ગયો બાદ ક્યાં બાદ નહીં બાપુ આ તમે આ સીન ટુડું પહેલું ને કરડે બધા એટલે ગામ ને થયું કે ભાઈ આપણે તો શું બાપુ ને પગે લગાવું સીનટુ ને કરડા વધાવું અમારે ભૂરા ને એકવાર કુતરું કર્યું બાપુ ભગવાન પગે પાટો ને મેં કીધું ભૂરા હું છું મન કે કુતરું કરડી ગયું મેં ધ્યાન રાખવું જોઈએ મન કે નહીં રાખ્યું હોય હવે એને લાઈન્ડર છોટે હાવ મને કે નઈ ધ્યાન રાખ્યો હોય મે કેમ મને કે હટ કી તો તો પોપગી જતો મે કે ધ્યાન રાખા મને કે માએ આ તો ખાલી તમને કીધું પણ હાવ હાસુ કઉ હું તો કેને મને કે કુતરી કીડું પણ મજા બો આવી આનું નામ આ દુઃખી જ ન થાય થયું શું મને કે ક્ષેત્ર આવી ગયો શેમાં મને કે કુતરામાં કુતરામાં કેમ ક્ષેત્રનું મને કે રોજ હું હું ને અમારી હેરી મેં કુતર્યો છે ડાકો પગને તળીએ મને કે ગોળ સોપડી દઉં રાજ્ય વાડીએ કામ કરીને આવ્યો વાળું કરી અને પછી હું તો થાકેલો બહુ અને એમાં જે જીભે ગોળ સાટે પગને તળીએ અને જે આપણને મજા આવે પછી મને કે સડપ દિન બે કાન પકડી લઉં અને ખીજવું ખીજવું પછી મળે પિંડીઓમાં બટકા ભરવા ઈ જે મજા આવે મેં કહું એ બટકા ભરે મજા મને કે દાંત નથી તે કસરતું હોય એવું લાગે મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો બોલ મને કે એમાં ભૂલ પડી ગયો ને મારો દીકરો વાળું ભટકાઈ ગયું મારે ભાઈ ન્યા મને કે વાત પૂરી નથી થાતી હવે હું રાજ્ય અગિયાર વાગ્યે અને હોસ્પિટલ ગયો તો ત્યાં ડોક્ટર નહીં સિસ્ટર હતા કીધું સાહેબ કરીએ છે અને હું ઘેરે ગયો ડૉક્ટરનો ડોરવેલ દબાવ્યો અને ડૉક્ટરે દરવાજો ખોલ્યો ને જે મજા આવી છે ત્યાં શું મજા આવી મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા એ મેળ્યા મને ગગલા વાગ્યા ધાધા ધા ધા હું આવો છ સ સ સમાયનો બાબા બાપ આન સાગ્યા નહીં બોળ માર્યું સાહેબ ડૉક્ટરને મળવાનો સમય સાથે ના એટલે મેં ને હામું કહી દીધું કે બોડ મે થોડું વાંચ્યું હોય મને એટલે સેવ કોઈ બાપુને કીધું બાપુ સિન્ટુ કરતા શીખે છે ગુરુ છે ને બાપુ હે સિન્ટુ ઇધર આવો કાઢતી સાધુ કે સંગ્રહ કર એ સ્વભાવ છોડતો બેટા નિર્મલો જાઓ કાટ ના બંધ કરો પંદર દી નો કરલી હોળમેદી પાછી એની પાછી ફરિયાદ આવે એટલે અડધી રાત નો મંજર ભાંગેલો અને પરમ સદગુરુ એ કે બેટા તું તારો સ્વભાવ ન છોડ તો મારો સ્વભાવ કેમ છોડું અમારે શરણે આવે એની પ્રગતિ ન થાય તો તો સાધુત્વ લાજે હું તને એક મોકો આપું છું અને હાથમાં પાણીની અંજળી લીધી બાપુ એ સીંટુ માથે નાખી ગાય બની ગઈ ક્યાં ભટકનારું આ કુતર્યું અને ક્યાં ગાય અને આશ્રમ જામ્યો કે બાપુ આ સારું કર્યું કુતર્યું કાઠીને ગાય લાવ્ય બાપુને જ ખબર હતી કે મુદ્દો ઈનો એ છે મોડલ બીટલ્યું ખાલી એમાં કોઈ મારી જેવો ગોવાળ માણસ એણે બાપુને કીધું કે બાપુ આશ્રમ નાનો છે આમાં ક્યાં કડબ રાખો ક્યાં નીરાવ રાખો ક્યાં હુકું રાખો ક્યાં લીલું રાખો ક્યાં એને બાંધો એને કરતાં બાજુમાં જ મારી વાડી છે હું વાડીએ ગાયને લઈ જાઉં જ્યાં હું સેવા કરીશ ગાયની સેવાનો મને મોકો આપો દૂધ પહોંચાડી દેશે અહીંયા ગૌભક્ત લખતા હોય બેટા કે પેઢીઓથી બાપુ અચ્છા કોઈ વાત નહીં તું લઈ જાઓ બોલો વાડીએ ગાય ને લઈ ગયો આખો દે હાચવી હાજે ખાણ આપ્યું અને ગાય ને દોવા બેઠો તો બાપુ ગા ખંભે કરડી ગયા આખો માર્યો ગા કળડીતા તો હમ મોટાઓ હવે લાવી ગયા તારીમાં વડકા ભર્યા બાબુ હાંડિયા મોઢા મારી લે કાર ગધેડુંય કળી જાય પણ ગાય ન કાઢે ગરીબ માણસ હોય એનો દાખલો દે કે ભાઈ બિચારો ગાયના ઉપલા દાદ જ્યો અને બલે આ બટકું ભર વાંણે વાણે ખીલા માલે હાકળ કાઢી હ ને રાંચે બાર વાગ્યા જ પકડી દીધી બાપુ હ ક્યાં વાગ ક્યાંવા નહીં ઉપાડ લીધો ખંભો બાપુ હું આથારો કરાવેલું તથા આપી જયો હું પાટાપિંડી ગાયનું કરેલ હાપ હા આ શાળો છે પછી ગરમા ગરમ હોય તો જ મજા આવે હા હવે હું દાંત કાઢવાનું આવ્યા છે તમે કેમ ભાગ્યા ભાઈ ઓય હો ચાલે લેવા જાવ છો પીવા જાવ છો ચા એમ હવે ગામડા માં જે પ્રોગ્રામ હોય ને બાપુ તો લાઈટ વહી જાય તો એ નહીં બેઠા બેઠા અંધાર હું કે ફૂલ થવા ગયું ફૂલ થવા એ તું થોડો છો ફૂલ થવા જાય એ પાટીલ સાહેબ બે બે એનું ધ્યાન જ ન હોય બાપુ આ ઠંડીમાં કેટલું માણા બેઠું છું માણા માણા હતું ને બાપુ વહી આવી બીજા હોય ગયા ગયું બેટા તું ચલે જાઓ રાતને ટાણે ગાય ને કહે છે બેટા મેં તને કુતરીમાંથી ગાય બનાવી તોય તારો સ્વભાવ ન છોડ્યો ઓર મેં એક મોકા તુજે દેતા હું પાછી આંધળી સાટી બાપુ ઐશ્વર્યા રાય નું કઈ નો આવે અને પછી જે આશ્રમ જાયમો છે બાપુ તપેલું ધોવાના વાળા નો આવે અરે જીતુ કોઈ ડાયરા મેં નહીં જ નહીં બાપુ સેવા સિવાય કીધું કાંઈ નહીં

સિંટુ ક્યાં ગાય અન ક્યાં બાપુ પટરાણી હોનાના હાકરનો હિંડોળો હાથમાં માળને જરૂર કે ખૂચડું ભૂખા આઠ આઠ દાસીયું વાહર ઢોળે ખમા બા ને ખમ્મા મહારાણીને ખમ્મા મહારાણીને તાવળી બીજી દાસી આવે આ બા સાહેબ કેસરવાળું દૂધ લઈ આવું નહીં ખટકીની રહી ગયેલી બોલ તો બન્યું એવું હાજ રાજા જ્યા એના સ્વયં કક્ષમાં આવે એના મેલમાં આવે તો બાપુ એક દીવો જગતો ન હોય પેલા તો ઘીના કોડિયા તો હતી નહીં ઘીની વાઈટ મહારાજાના મેલમાં ઘાસલેટના દીવા ન હોય એક પણ દીવો જગતો ન હોય એક દી બે દી ત્રણ દી થયા અને રાજા એ પ્રધાનને કચેરીમાં બોલાવે આજે રાજા રે એ બોલાવે પરધાન એવું નહોતું કીધું એવું નહોતું કીધું પ્રધાનજી નેક નામદાર હુકમ મહારાજ મેરે ખામીન હુકમ પ્રધાનજી મારા રાજ માં દીવા પેટાવા કોણ જાય છે બાપુ આપણો સગનો બોલાવો સગનને સગન ઘણી ખમમાં મહારાજાને

જી મહારાજ સગન ને છું કે હું તો દીવા રોજ પેટાવું છું રોજ કોડિયા પૂરું છું નક્કી આ પેઢીઓથી રાજની સેવા કરીએ છીએ તો કોઈ કઢવી નાખવા માટે રાજમાલે લે એમને કાઢવા માટે કોઈ ચડયંત્ર કરતું છે આ દીવા પેટાવીને જોવું છે કોણ ઓલવે છે દીવા પેટાવીને સગન છુપાઈ ગયો પણ તા હિંડોળેલી હેઠા ઉજર્યા બાબુ જીભે જીભે કોડિયા ઉલાડ્યા

સગનભાઈ હા બાપુ સગનભાઈ આ બાપુ ખમ્મા બાપુ મહારાજા ને ખમ્મા બાપુ મજાક ને બેઠામાં તેલ આ બાપુ ખમ્મા બાપુ ને સગન સગનભાઈ મારો બાપ મારો દીકરો આમજો આવી વાત કહેવાય કેવાય નહી બાપુ બાપુ ગા સગના હજાર કોરી આપો હશે બાપુ આમ જો બેટા સગના બે ગામ આપો બાપુ ગાદી દઈ ગયો તોય મેળ આવે હવે તો એમ થાય હવાર કારે પડે આ નાનકડા પેટમાં આવડી મોટી વાત રે નહી બાપુ કહી દે રાતે ને રાતે ઘોડા ઉપર નાખે છે સંતની પાસે લાવે છે કે બાપુ આ કોડિયા ચાટે છે હા મહારાજ આપ જા શકતે બાપુ ગુરુ પછી રોઈ લે શું કરે બેટા મેં તને કુતરીમાંથી ગાય બનાવી ગાય માલી પટરાણી બનાવી સતાય તે તારો સ્વભાવ ન છોડ્યો એમાં હું શું કરું ગુરુ મહારાજની જેમ જેમ કૃપા થતી જાય ને એમ સ્વભાવમાં ફેરફાર થતો જવો જો આવા સંતોની હાજરીમાં પ્રસાદ ખવાઈ જાય ને એ કોઠામાં પછી દારૂ ન જાવો જોવે કોઠામાં કોઈ પરમાટી ન જાવી જોવે ચેન્જ સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ અબ મેં ક્યાં કરું બેટા આપણે ફોર વ્હીલ હોય આવા સિંગલ રોડે જતા હોય હેલોજન લાઈટ હોય હામે બાઇક વાળો આવતો હોય તો સાઈડ આપી દેવાય એને એને ન જવા દેવાય હા તેવડ હોય તો જવા જાય ને ડમ્ફર મોરે મોરો તો ફી લાગે નાના જાને એનું બમ્ફર નહીં વળે ને તું ટોટલ લોસ માં આવ્યો જાય સ્વભાવમાં ફેરફાર મહાપુરુષોના પગલા જે ભૂમિ માં થઈ જાય ઈ ભૂમિમાં આવવા મળે ત્યારે સભામાં ફેરફાર થવો જોઈએ બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી ગાયમાંથી પટરાણી બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો તો અબ તો મેં ક્યાં કરું જા ફિરસે કૂતી હો જા પાછી સિંટુ થઈ ગઈ હજી છે જો તો બા હમણાં હું પ્રોગ્રામ માં નીકળ્યો ને તો અમારે શું છે ધજા ફાળીએ એટલે શાહ પાણી પીવા વૈયા જાય મજા આવે કારણ કે આખા દૂધની શાહ સાધુડા રાજી થાય આવ માયા આવ કહા ગયે થાય મજા હું ખરેખર બાપુ હું રસ્તે મને ચા પીવાનું મન થતી ઝૂંપડી જ ગોતી લો અને હમણાં બાપુ એવું નક્કી કર્યું છે અને આ આ આ વાત જો બધાય સ્વીકારી લ્યો બાપુ દુઃખ બહુ થાય છે કારકાર આ માળા તો વેચાતી મળી જાય બેરખો વેચાતો મળી જાય ચંદને વેચાતું મળી જાય પણ હિન્દુ છું એનો પરિચય મારી ઘરે રોજ ઝાલર વાગવી જોવે પ્રભાતના પોરમાં નાય ધોઈ અને પરિવારના જેટલા સભ્યોને અનુકૂળ હોય એટલા હવારમાં મંદિરમાં બેહવા જોવે એના ઘરના મંદિરમાં આ પગે લાગીને કહું મારા બાપ તમારા દીકરા તરીકે સંતો વતી તમારે આમો ભીખ માગું છું કેટલા કરે એવા તમારા ઈષ્ટદેવ શ્લોક આવડવો જોઈએ તમારી કુળદેવીનો શ્લોક આવડવો જોઈએ તમારા સદગુરુની સ્તુતિ આવડવી જોઈએ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ સદા વસંતમ ભવમ ભવાની સહિતમ સદાવમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધજલમ મંગલમ મંગલાઈ તનોહરી સર્વ મંગલ માગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તુ તે કરીને એક આરતીનો આટો મારી લેજો અને છ મહિનામાં તમારી પેઢીની ઉન્નતિ ન થાય તો માયો ગાવાનું બન કરી દે ભલામણ આવું કેટલા ઘરે થાય છે અને ગામમાં હાજર હોય ત્યારે આરતી ટાણે તમારા મંદિરમાં તમારે હાજરી હોવી જોઈએ દ્વારકા જવું છે દ્વારકા ધજા ચડાવી પણ મારા ગામમાં ઠાકર બેઠો એની ધજા નથી ચડાવી જ્યાં નથી મારે ચોટીલા જવું છે મારે પાવાગઢ જવું પણ ગામમાં નવદુર્ગાનું મંદિર છે ત્યાં નથી જવું મારે અમરનાથ યાત્રાએ જવું છે પણ મારા ગામના પાદરમાં એક નાથ બેઠો છે એની પાસે નથી મંદિરે અને બાપુ હકીકત હું આરતી ટાણે હાથ વાગે અને રોડ ઉપર જાતા એને આજુબાજુમાં ગામ આવે ને એ ગામના મંદિરે ગાડી લઈ લેવી અને મારે એક ચિત્ર એવું જોવાની ઈચ્છા છે ભારતમાં કે હાથ થી હવા હાથ હાઈવે બંધ હોવો જોઈએ કાંઈ ન હોય તો સાઈડમાં ગાડી ઊભી રાખી અને તમારા ગુરુની માળા એક કરીને પછી ગાડી આગળ વધારજો આ ચિત્ર બનશે ને તો મહાભારત બની શકે મહાભારત છે આ સંતો ગળા ફાડી ફાડીને આપણને કે આ માગ કથામાં નવ નવ દિવસ સાત સાત દિવસ આપણને કે આ મહાપુરુષો પોતાના ઘરબાર છોડી માવતરને છોડી અને દીક્ષિત થઈ અને જગતના ચોકમાં આવા કાર્યો કરે છે એને સાર્થક કરવા માટે મારે તમારે જોડાવવું પડે આ આપણો પરિચય થયો બાબુ મુસ્લિમના દીકરાને હું ધન્યવાદ આપું દસમારમાં નાપાસ થાય અને પહોંચ છે એના પરિવારને પણ દસમા ધોરણના છોકરાને કુરાને શરીફની આયાતું ન આવડતી હોય તેને પહોંચ નથી અને આપણને જેટલી વાયડાઈ કરતા આવડે એ મોટો ફલાણા ભાઈ એ બી વાળાને કહી દીધું ભાઈ એ કલ્લે એ મોટો લ્યો ના સિન્ટુ ને પાછી હતી કલાક તો હમણાં હું અહીંયા બાપુ ગયો ચા પીવા સિન્ટુ બેઠી હતી એટલે જેવી રીતે મહારાણી હતા એમ હતું ને પછી માણા બન્યા પછી ભાષા આવી ગઈ એટલે વિવેક આવ્યો કે આવો માયા ભાઈ આવો બેઠો સિન્ટુ બેનથી શિન્ટુજી શ્રી શ્રી સિન્ટુજી તમારા ગુરુએ તમને ગાય બનાવ્યા પટરાણી બનાવ્યા બાબુ જવાબ બહુ સારો હતો આ તોય તમે તમારો સ્વભાવ ન છોડ્યો પડી ગાય બની તો વાળીએ વહી ગઈ પટરાણી બની તો મેલે વહી ગઈ મારે તો કોઈ પણ સંજોગોમાં મારા ગુરુ નું એઠું ખાઈને મારે ભાવ કાઢવો થયો એટલે મેં મારો સ્વભાવ ન છોડ્યો